વિરોધી શબ્દ: પરાઈનો વિરોધી પોતીકી. નિર્મળનો વિરોધી મલિન. અસત્યનો વિરોધી સત્ય. નિંદાનો વિરોધી વખાણ. સમનો વિરોધી વિષમ. રહિતનો વિરોધી સહિત. અભિમાનનો વિરોધી નિરાભિમાન. સામાન્યનો વિરોધી અસામાન્ય. નસીબદારનો વિરોધી કમનસીબ. સદ્બુદ્ધિનો વિરોધી દુર્બુદ્ધિ. નારાજનો વિરોધી રાજી. નબળાનો વિરોધી સબળો. મોંઘુનો વિરોધી સોંઘું. કોમળનો વિરોધી કઠોર. પાસનો વિરોધી નાપાસ. અસ્તનો વિરોધી ઉદય. નિર્દોષનો વિરોધી દોષિત. ભલુંનો વિરોધી બુરું. નિર્ભયનો વિરોધી ભયભીત. આશીર્વાદનો વિરોધી શ્રાપ. સંમતિનો વિરોધી અસંમતિ. સજ્જનનો વિરોધી દુર્જન. બહાદુર વિરોધી કાયર. અપરાધનો વિરોધી નિરપરાધ. સૂક્ષ્મનો વિરોધી સ્થૂળ. તંદુરસ્તનો વિરોધી નાદુરસ્ત. સમજણનો વિરોધી ગેરસમજણ. સ્વસ્થનો વિરોધી અસ્વસ્થ. અહંકારનો વિરોધી નિરહંકાર. યજમાનનો વિરોધી મહેમાન. અસહ્યનો વિરોધી સહ્ય. સુંવાળુનો વિરોધી ખરબચડું. ઉજાસનો વિરોધી અંધકાર. તેજનો વિરોધી નિસ્તેજ. એકનો વિરોધી અનેક. મૂંગોનો વિરોધી વાચાળ. સાંજનો વિરોધી સવાર. છાયાનો વિરોધી તડકો. પ્રિયનો વિરોધી અપ્રિય. સૂર્યાસ્તનો વિરોધી સૂર્યોદય. સ્વાદનો વિરોધી બેસ્વાદ. જીવંતનો વિરોધી મૃત. પ્રત્યક્ષનો વિરોધી પરોક્ષ. ભરતીનો વિરોધી ઓટ. ચંચળનો વિરોધી સ્થિર. અસ્તાચળનો વિરોધી ઉદયાચળ.